એક આપણે હતા કે બાપા ચંપલ ઉપાડતા ને તે આપણા ન્યા ન્યા પેન્ટ ભીના થઈ જતા, અને અત્યારની પ્રજા ચંપલની સામે પાણકા ઉપાડે. આપણી મમ્મી ભેગા ખરીદી કરવા ગયા હોય અને દુકાનવાળો વસ્તુના કહે 1500 અને આપણી મમ્મી કહે 250, તો એમ થાય કે આ ધાબળા ઓઢી લઈને થોડીક વાર ક્યાંક હંતાઈ જાય. હાલો મિત્રો, આશ્રમ મળી ગયો છે. સરનામું વાંચી અને ટાઈમસર પહોંચી જ જાજો. જો આજકાલ તમને હેડકી આવવા માંડે તો સમજી લેજો કે બાથરૂમમાં સાબુ તમને યાદ કરે છે. આપણને એમ થાય શિયાળો છે તો થોડોક તડકો ખાવા બેહી. અત્યાર સુધી રસ્તો કાપવા બાબતે બિલાડીઓને બદનામ કરી, પણ એમાં વાંધો બિચારી બિલાડીને જ આવતો હતો. મિત્રો, તમારી ઘરે આવતા વાયરો કેટલા મજબૂત છે એ જાણવા માટે એન્જિનિયરની આખી ટીમ આવી ગઈ છે. તો આ ટીમને બોલાવી અને તમે તમારા ઘરના વાયરો ચેક કરાવી શકો. આપણે ત્યાં વાંધો જ આ છે, કાળિયાઓ ધોરિયું લઈ જાય છે અને પછી ધોરાની વાહે કાળિયું જ વધે છે. ઘરવાળી 4-5 દી આ લોહી પી ગઈ હતી કે મારા મમ્મીની ઘરે લઈ જાઓ, પછી મમ્મી જ યાદ કરાવી દીધી. આ છે આપણા બાળપણના કુરકુરિયા. કોને કોને ખાધા જરાક હાજરી દેજો. ભાઈબંધ મિત્રોનું ગ્રુપ હોય ને એમાં એકાદો તો એવો લખણ ખોટો હોય જ, જેને લીધે આખા ગ્રુપને હેરાન થવું પડે. એક પતિને કોકે પૂછ્યું કે તમારી પત્ની બાજવાના બાના ક્યાંથી ગોતે છે? ઓલો કે એ ખાલી મને જ ગોતે છે, બાના તો એની પાસે તૈયાર જ હોય. નિશાળનો સમય જ્યારે સવારનો હોય ને ત્યારે અડધા છોકરા તો 10 વાગ્યા સુધી નીંદરમાં હોય. બેક બેન્ચર્સની તાકાત એ હોય છે કે પરીક્ષાના 30 મિનિટ પહેલા તો વાંચવાનું ચાલુ કરે અને તોય પાસ થઈ જાય. કામ એવા કરો કે બીજા 10 જણા આપણને સામેથી કહે કે ભાઈ તું રહેવા દે, અમે કરી નાખશું. ઘણા એવું કહેતા હોય છે કે બાયું તો બધે હળગાવે છે. એટલે ભાઈ બાયું તો આવી રીતે ઠારે છે, પણ હળગતું છેટું રહી જાય એમાં ઈ બિચારીયું શું કરે? ભાઈ, રીટા નામની છોકરી સામે કોઈ દી હામું થાવું નહીં, કારણ કે જો એના નામની જેમ ઈ ઊંધી હાલે તો ટારી દે. ભાઈ, આ શિયાળામાં ગેસની તકલીફ વાળાને મોટી મુશ્કેલી હોય. જો ગોદડું ઓઢી રાખે તો ગેસ આઘો ન જાય અને ગોદડું ન ઓઢે તો ઠંડી આઘી ન જાય. આ દુકાનવાળાએ બોર્ડ માર્યું હતું કે અહીંયા ઓટલા ઉપર કોઈ બેસવું નહીં, તોય બધાય બેસતા. પછી એના જુગાડ કર્યો. ભાઈ, રીટા નામની છોકરી સામે કોઈ દી હામું થાવું નહીં, કારણ કે જો એના નામની જેમ ઈ ઊંધી હાલે તો ટારી દે.
મારા મોઢામાં તો થોડુંક પાણી આવી ગયું, એટલે વિચાર કર્યો કે તમારા મોઢામાં લઈ આવું. તમારા સસરા તમને ખુશીથી એક મોટરસાયકલ લઈ દે, પણ તોય તમારા નસીબ હોય તો તમે બેહી શકો ભાઈ. હવે આ જોઈને તમારા મગજમાં જે પેલી છોકરી આવે એને આ રીલ મોકલી દ્યો. 5000 વર્ષો પછી જે ખોદકામમાં માનવ કંકાલ નીકળશે ને, તે આવી રીતના હશે.
પપ્પા, પપ્પા, પપ્પા.
આઘી નો જાને.
ઊભો રે તું.
તમને મન થાય તો જોર જોરથી ખીજાઈ લ્યો છો, થોડી વાર પછી પ્રેમથી બોલાવો છો. નથી બોલવું, જાઓ. બે ગાડી પસાર થતી હોય અને વચ્ચેથી પસાર થવાના દીકરા થાવ ને, એટલે આવું થાય. મગજ ફરી ગયો ને આ જોઈને? હવે મોબાઈલ ઊંધો કરો. એલા બાઈ તો જો, રૂપાળી ને નમણી ને છૂટા વાળ ને લાલ સણિયા સોડી પાછા. તો હે બાઈ, મારા લગ્ન થયા તઈ તું ગઈ તી ક્યાં? નાનપણમાં અને ખાવાની એ મજા આવતી અને ઊંધા હવરું કરીને જોવાની એ મજા આવતી. ગુરુ ચેલા.